અંદર mahant swami maharaj કે એકવાર અમે ગયા, મુંડનની બધી વાતો ચાલતી હતી ને એમાં ધર્મનો પ્રસંગ યાદ કર્યો. mahant swami maharaj કે એક આવ્યો તો ડોસો મારું મુંડન કરવા માટે સવારે 4:30 વાગે, અને આખા હાથ ધ્રુજ્યા મુંડન કરતા કરતા. તો સેવકોએ પૂછ્યું, બાપા મુંડન હેમખેમ પતી ગયું? mahant swami maharaj કે 7 કાપા પાડ્યા હતા, બહુ ઝાઝા નહીં કે. અને પછી બધા સંતો યાદ કરતા, બાપા 7 કાપા? mahant swami maharaj કે એકવાર એક વાણંદે મારા માથામાં 17 કાપા પાડ્યા હતા. આ રેકોર્ડ બ્રેક છે. ને સારીંગ ગામનો પ્રસંગ mahant swami મહારાજે યાદ કર્યો. તો સેવકોએ પૂછ્યું, બાપા આવું કેમ તમે કહો નહીં? બાપા કે કહેવાનું શું હોય, 16 જણા પહેલા મુંડન કરાવે ને 17મો મારો વારો હોય, અને ત્યાં સુધીમાં અસ્ત્રો ગુઠ્ઠો થઈ ગયો હોય, તોય પેલો મંડ્યો હોય, એટલે પછી પાર પડે. તો આવી રીતે ઘણીવાર રમૂજની અંદર પણ mahant swami maharaj પોતાની સહનશીલતાની વાત એ સહજતાથી કરી દેતા હતા. તો આ એમની રીત આપણને દેખાય છે. ગમે તેવા પ્રસંગોની અંદર પણ હસતા મોઢે એમણે ભગવાન અને અરે ગુણાતીત સત્પુરુષોએ બધાએ દરેક પ્રસંગની અંદર બધાને રાજી કરી લીધા છે. ક્યારેય કોઈ ફરિયાદ સુદ્ધા કરી નથી, સહન કરી લીધું છે. તો આ રીત mahant swami maharaj અને પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આપણને સમાન દેખાય છે. આત્મનિષ્ઠ પુરુષો છે. mahant swami મહારાજનું બાયપાસ સર્જરી ઓપરેશન કરવામાં આવ્યું અને mahant swami કે 9 9 એસીવાળા આઈસીયુ રૂમમાં રાખ્યા હતા, પણ મને ઠંડી લાગતી હતી ને એ વખતે હું વિચાર કરતો હતો હું આત્મા છું, અક્ષર છું. પછી કે યોગી બાપાના પ્રસંગોની અંદર સરી પડ્યા અને પછી ક્યાં દુઃખ જતું રહ્યું એ ખબર નથી પડી. પ્રમુખ સ્વામી મહારાજનું બાયપાસ સર્જરી કર્યું, પ્રમુખ સ્વામી મહારાજ કે આમ પાંજરું આખું છાતી ચીરી પહોળું કરે અને 5-5 કલાક સુધી સર્જરી ચાલે તો બધા મસલ્સ દુખે, પણ પ્રમુખ સ્વામી મહારાજ પણ એક શબ્દ બોલ્યા નથી ક્યારે. બાપાનો તો પ્રસંગ જ્યારે બાપા લંડનની અંદર પાછા આવ્યા અને એ વખતે ગુરુ પૂનમની સભાની અંદર આખી સ્મૃતિ સભા રાખી હતી અને ડૉક્ટર નિલેશ પટેલ એવું બોલ્યા કે મેં નાનપણની અંદર બાળ મંડળની અંદર એવું સાંભળ્યું હતું કે દેહને આત્મા નોખા હોય, પણ અમારું મેડિકલ સાયન્સ એવું સ્વીકારતું નહોતું, એટલે મને આ વાતમાં શંકા જતી હતી. પણ પ્રમુખ સ્વામી આ વખતે લેનોક્સ હિલ હોસ્પિટલની અંદર 1998માં ઓપરેશન કરાવવા માટે આવ્યા અને આવ્યા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજની સર્જરી થયા પછી મેં સ્વામી બાપાની આર્ટરિયલ પંક્ચર કરીને બ્લડ કે એવું કંઈ લેવાનું હોય ત્યારે કોઈ પણ દર્દી લિટરલી બૂમો પાડે એવા મને અગાઉ ઘણા બધા અનુભવ થયા છે, પણ પ્રમુખ સ્વામી મહારાજની મુખારવિંદની એક રેખા પણ ફરકતી નહોતી. ત્યારે મને એવું લાગ્યું કે જે મેં બાળ મંડળમાં વાત સાંભળી હતી ને કે દેહને આત્મા નોખા હોય છતી દેહ પણ આત્મા રૂપે વર્તી શકાય, એ મેં પ્રમુખ સ્વામી મહારાજમાં મૂર્તિમાન જોયું છે. અને આ વાક્ય બોલ્યા અને પછી એમણે કીધું કે જ્યારે મેં પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે બાપા તમને કંઈ થાય છે, તો પ્રમુખ સ્વામી મહારાજ કે કશી ખબર પડતી નથી, પણ આ અક્ષર વત્સલ ભક્ત ચિંતામણી વાંચે છે ને તેમાં બહુ મજા આવે છે. આટલું જ વાક્ય બોલ્યા.
એ કે આવું અગાઉ આટલી બાયપાસ સર્જરી કરી પણ કોઈ દર્દીમાં અનુભવ નહોતો થયો. આ પ્રમુખ સ્વામી મહારાજનો એક આગવો અનુભવ અમને એમની બાયપાસ સર્જરી વખતે થયો હતો. તો આત્મા રૂપે વર્ત્યા છે, ક્યારેય કોઈ ફરિયાદ નહીં, એક શબ્દ પણ બોલ્યા નથી. અપમાન થાય, તિરસ્કાર થાય, પણ દર વખતે પોતાના સ્વરૂપને આત્મા બોલે. બોચાસણમાં કોઈ ગાળો આપી જાય, બાપા સૂઈ જાય. વિવેક સાગર સ્વામીએ જગાડ્યા કે સ્વામી તમને ઊંઘ આવી ગઈ? સ્વામી બાપા કે હા આવી ગઈ. આટલી બધી ગાળો બોલ્યા તો પણ પ્રમુખ સ્વામી મહારાજ કે આપણને ક્યાં ગાળો આપી છે, આ દેહને ગાળો આપી છે, આપણે તો આત્મા છીએ. તો એમને ક્યારેય કોઈ બાબતની અંદર શબ્દ સુદ્ધા લાગ્યા નથી, કારણ કે આત્મનિષ્ઠ બનીને વર્તાતા. તો આ મોટા પુરુષોની એક આગવી રીત આપણને દેખાય છે કે છતી દેહે પણ તેઓ આત્મા રૂપે વર્તી શકતા હતા. સ્વામી બાપા થોડા વર્ષો પહેલા લગભગ 1986ના વર્ષની અંદર સ્વામી બાપા અટલાદરાની અંદર હતા અને એ વખતે પરદેશ યાત્રાની અંદર બધા સંતો જઈને આવ્યા, તેમાં mahant swami પોતે પણ હતા. આખા વિદેશની યાત્રાએ જઈને આવ્યા હતા. અને એ વખતે ત્યાં આગળ અક્ષય મુનિ સ્વામીએ બધા અલગ અલગ પ્રદર્શનની ટેકનોલોજીની વાતો કરી અને અક્ષય મુનિ સ્વામીએ બધી વાતો કરી, સ્વામી આ દુનિયાની આ ટેકનોલોજી, આ ટેકનોલોજી છે, આ ટેકનોલોજી છે. પછી બાપા એવું બોલ્યા, સ્વામી કે અમારી ટેકનોલોજી જુદી છે. તો બધા સંતો કે બાપા આપની ટેકનોલોજી કઈ? સ્વામી કે અમારી ટેકનોલોજી એ કે આ શરીર હું નથી, હું આત્મા છું, આ અમારી ટેકનોલોજી છે. સ્વામી કે બીજી બધી ટેકનોલોજીઓ કાળક્રમે નાશ પામી જાય, પણ આ ટેકનોલોજી ક્યારેય નાશ પામતી નથી. હર્ષદ રાણાને પ્રમુખ સ્વામી મહારાજે પૂછ્યું, હર્ષદ રાણાએ પૂછ્યું કે બાપા એવું કોઈ પેન્સિલની પાછળ જેમ ચેક રબર આવે છે અને લખેલું ભૂસી શકાય એમ એવું કોઈ ચેક રબર છે કે ગમે તેવા સુખ દુઃખ આવે એ બધાની અંદર સ્થિર રહી શકાય અને બધા દુઃખના પ્રસંગો ભૂસી શકાય? સ્વામી કે હા, મહારાજે શિક્ષાપત્રીમાં કહ્યું છે ને, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણ. આપણું સ્વરૂપ એ આત્મા છે, આપણે દેહ નથી. તો આ રીત એ મોટા મોટા પુરુષે પોતાના જીવનની અંદર આત્મસાત કરેલી આપણને દેખાય છે. તો કોઈ પણ સંજોગો આવ્યા પણ એની અંદર એ ક્યારેય પણ ફેરફાર એમના જીવનની અંદર થવા દીધો નથી. આજે ઘણીવાર છે ને બહુ તમારે લોકોનો સહવાસ હોય, મહારાજે વચનામૃતમાં લખ્યું છે કે 5 માણસ માને ત્યારે માન જુદું હોય, 50 માણસ માને ત્યારે માન જુદું હોય, અને 5000 માને ત્યારે માન જુદું થઈ જાય. પછી શું કરે માણસ દંભની અંદર રાચવા માંડે છે. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આપણે જોયું છે, એમના જીવનની અંદર જેવું અંદર વર્તન હોય છે ને એવું જ બહાર વર્તન હોય છે, ક્યારેય કોઈ ફેરફાર નહીં. હવે આ અઘરી કલમ છે. ઘણીવાર જો આપણે ઘરમાંની સ્ટાઇલ જુદી હોય, બહારની સ્ટાઇલ જુદી હોય છે. ઘરમાં તમે બરમુડા પહેરીને આટા મારતા હોય, કોકના લગ્નમાં બરમુડા પહેરીને જાઓ ખારા લાગે, એ વખતે તો કેવા તૈયાર થઈ જાય. ઘણીવાર વરરાજો ઝાંખો થઈ જાય, એટલો અણવર હારો તૈયાર થયો હોય.
જાનૈયા સારા તૈયાર થઈને ગયા હોય, આવું બને છે. તો આપણે બે પરિસ્થિતિમાં જીવીએ છીએ, ભલે લૌકિક દ્રષ્ટિએ મેનર કહેવાય છે, પણ માણસની બે પ્રતિભા હોય છે, અંદર જુદો અને બહાર જુદો. બહાર કોકના લગ્નમાં ગયા હોય ત્યારે જમવાની સ્ટાઇલ જુદી થઈ જાય અને ઘરમાં જમવાની સ્ટાઇલ જુદી થઈ જાય, અંદર જુદો અને બહાર જુદો. પ્રમુખ સ્વામી મહારાજ 5000 માણસની વચ્ચે હોય કે 5 માણસની વચ્ચે હોય, એમાં કોઈ ફેરફાર થતો નહીં. એમની જમવાની સ્ટાઇલ પણ એની હોય, બેસવા ઉઠવાની સ્ટાઇલ પણ એની હોય. મહંત સ્વામી મહારાજને તમે 50 માણસોની વચ્ચે ઊભા રહેલા જુઓ કે 5000ની વચ્ચે ઊભા રહે કે સેવક એકલા અંદર હોય, બધી રીતે એમનું સમાન ચરિત્ર જ હોય છે, કોઈ ફેરફાર નહીં. તેમને ક્યારેય દંભ કરવો પડતો નથી. પ્રમુખ સ્વામી મહારાજને 98માં બાયપાસ કરવા માટે ડાયરેક્ટ અમેરિકા લઈ ગયા. બાપાનો દર વખતનો ક્રમ એવો રહેતો કે લંડન થઈ પછી અમેરિકા જાય, પણ આ વખતે ડાયરેક્ટ અમેરિકા જવાનું થયું. સ્વામી બાપા રિટર્નની અંદર પાછા લંડન આવ્યા અને જેવા ગાડીમાંથી ઉતર્યા ને એ વખતે સીધા અરુણ કુમાર બાપા સાથે સખાબાવાળા ભક્તરાજ, એટલે સ્વામી બાપા કે મારો વાલો મને છેતરી ગયો, દર વખતે લંડન થઈને અમેરિકા જતો હતો અને આ વખતે સીધો અમેરિકા જતો રહ્યો. હવે એ તો રમૂજની અંદર કહેતા હતા, પણ પ્રમુખ સ્વામી મહારાજ શું બોલ્યા વાક્ય? સ્વામી કે અરુણ કુમાર, અમે ક્યારે કોઈને છેતરતા નથી, અમારું જીવન નિર્દંભી છે. સ્વામી કે ભગવાન રાખે છે એમ રહીએ છે ને, એટલા માટે અમને ક્યારે વાંધો આવતો નથી. તો એક વાક્ય એમના જીવનનો સારાંશ રજૂ કરે કે એમને ક્યારે કોઈ દંભ આચરવાની જરૂર જ નથી પડી. દેવચરણ સ્વામી કીધું કે યોગી બાપા ધામમાં પધાર્યા છે, તો હવે તમે યોગી બાપાની જગ્યાએ છો તો તમે યોગી બાપા જેમ ડોલો, કાનમાં આંગળી નાખો, બધાને ધબ્બા મારો, ગળામાં કંઠી છે કે નહીં જુઓ, તો બધાને તમારામાં હેત થશે. પ્રમુખ સ્વામી મહારાજે ફ્રિક્શન ઓફ સેકન્ડમાં સ્વામી તરત બોલ્યા, સ્વામી કે દેવ, આપણે એવો દંભ કરવાની જરૂરિયાત નથી. સ્વામી કે યોગી બાપાની રીત જુદી હતી ને આપણી રીત જુદી છે. પછી પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, સ્વામી કે એને જ્યારે સ્વરૂપ સમજાશે ત્યારે આપમેળે જોડાઈ જશે, એમાં એને વાંધો આવશે નહીં. અને આપણે જોયું હતું કે યોગી બાપા પછી પ્રમુખ સ્વામી મહારાજે ઉપાડો કર્યો સંપ્રદાયની અંદર, લાખો હરિભક્તોનો સમુદાયને બધાને પ્રતીતિ આવતી હતી કે યોગી બાપા ગયા નથી, પ્રમુખ સ્વામી મહારાજમાં આજની તારીખે પણ પ્રગટ છે. મહંત સ્વામી મહારાજમાં આપણે જોયું છે પ્રમુખ સ્વામી મહારાજની રીત જુદી હતી, બધી રીત મહંત સ્વામી મહારાજની યોગી બાપા જેવી લાગે અને પ્રમુખ સ્વામી મહારાજની બધી રીત શાસ્ત્રી મહારાજ જેવી લાગે. શાસ્ત્રી મહારાજ માટે એવું કહેવાતું કે 7 વાગે 7 વાગે યજ્ઞ પુરુષ જાગે, અને યોગી બાપા શું કે હું 3 વાગે ઉઠું, ઠંડા પાણી નવું, પ્રભાતી અગાઉ નળિયા ગાજે. તો પ્રકૃતિ જુદી લાગે પણ બધાને કલ્યાણની પ્રતીતિ સરખી જ આવતી હતી. એમ પ્રમુખ સ્વામી મહારાજ રાજા ધીરાજ લાગે, મહંત સ્વામી મહારાજ આમ ઋષિમુનિ જેવા લાગે.
રાજર્ષિ અને પેલા મહર્ષિ જેવા લાગે, પણ ભલે કદાચ રીત જુદી જુદી લાગે. પ્રમુખ સ્વામી મહારાજને પપૈયું ભાવે ને મહંત સ્વામી મહારાજને પપૈયું પહેલું જોઈએ. તો આમ પ્રકૃતિ જુદી જુદી લાગે, પણ એમણે ક્યારેય દંભ આચર્યો નથી સમુદાયને આકર્ષવા માટે. જેવા અંદર છે એવા બહાર, ખુલ્લી કિતાબ જેવું જીવન એમનું હતું. બાપાને સંતોએ કીધું કે સ્વામી એક કામ કરીએ આપણે, તમે ચાકડી પહેરો પછી ફોટા પડાવીએ. પ્રમુખ સ્વામી મહારાજ કે હું કોઈ દિવસ ચાકડી પહેરતો નથી ને હું દંભ કરવાની જરૂર શું છે, ના પાડી દીધી. સંતોએ બાપાને વિનંતી કરી સારંગપુરની અંદર કે બાપા તમે હાર્મોનિયમ વગાડો, તબલા વગાડો, સારંગી વગાડો તો અમે ફોટા લઈ લઈએ. અને પછી સ્વામી બાપા કે સંતો શીખતા હોય તો એને બધી સ્મૃતિ રહે. તો સ્વામી કે આપણે એવું દંભ કરવાની ક્યાં જરૂરત છે? બહુ આજીજી વિનંતી કરી સ્વામી અમારી સ્મૃતિ માટે કહીએ છીએ. તો એ વખતે પ્રમુખ સ્વામી મારે હાર્મોનિયમ પર બેઠા, તબલા પર બેઠા, હવે વગાડતા કશું આવડતું નથી પણ ખાલી આમ બેઠા છે ને એવા ફોટા છે. સંતો કે બાપા આપણે વાંસળી વગાડતો તમારો ફોટો લેવો છે. સ્વામી આકલા થઈ ગયા. સ્વામી કે વાસલા હું વગાડવાના, મને કંઈ ફાવતું નથી. બાપા ઝાડ ઉપર તમે બેઠા હોય ને વાંસળી વગાડતો એવો ફોટો લેવો છે. અને બાપાએ કડકપણે ના પાડી. સેવકોએ વિનંતી કરી સ્વામી સંતોને રાજી કરવાના એટલા માટે. તો બાપાને લઈ ગયા બગીચામાં પાછળ, અને બગીચાની અંદર પાછળ બાપાને એક ઝાડ ઉપર બેસાડે, થડ હતું એક, અને થડના ઉપર બાપાને બેસાડે, બાપા વાંસળી વગાડે છે. એવો સારંગપુર સંગીત શાળાની અંદર ફોટો છે. પણ જૂના સંતો એવું કહે છે કે પ્રમુખ સ્વામી મહારાજ એ વખતે ફોટો પડાવવાનો હતો ને, તો સંતો પાસે વાંસળી નહોતી, મોટી વાંસળી સારી, તે પીવીસીની પાઇપને કલર કરીને રમચરણ સ્વામી લઈ આવ્યા અને બાપાને આમ હાથમાં વાંસળી લઈને બેસાડ્યા. પણ એમને આવું ગમતું નહીં, જેવું હોય એવું જ રજૂ કરે. આ તો સંતોને રાજી કરવા માટે આ કર્યું. મહંત સ્વામી મહારાજ હોંગકોંગની અંદર બિરાજમાન હતા 49મા માળે, અને એક હરિભગત પેલો એન્ટિક ફોન લઈને આવ્યા. તો બાપાને કીધું સ્વામી તમે એકવાર રિસીવર હાથમાં પકડો ને, એન્ટિક ફોન છે તો ફોટો પડી જાય. બાપા કેવું દંભ શું કરવાની જરૂરિયાત છે? કે લઈ જાઓ, માનત કરું. તો સેવકોએ મધ્યમાં શું કાઢ્યો એ કે બાપા એક કામ કરીએ, તમે મહારાજ જોડે ફોન ઉપર વાત કરતો ને એવી ફોન લઈને વાત કરો. તો બાપા પછી એકદમ થોડાક હસવા માંડ્યા. સ્વામી કે લાવો તમારી ઈચ્છા છે. તો હાથમાં રિસીવર લીધું અને સ્વામી બોલવા માંડ્યા. સ્વામી કે મહારાજ તમને બીડો નથી આપવો, ખાલી જેસાણ કેવા ફોન કર્યો છે. સ્વામી કે આ બધા મુક્તોની ઈચ્છા છે ને એટલે ફોટો પડાવવા માટે ખાલી ફોન ઉપર તમારી જોડે વાત કરું છું, એમ કરીને ફોન મૂકી દીધો પછી. અને એ દરમિયાન સેવકોએ ફોટો ક્લિક કરી લીધો. તો એમને આવો કોઈ દંભ આડંબર ક્યારે ગમતો નહીં. કેવળ એમની પ્રત્યેક ક્રિયાઓ હરિભક્તોને રાજી કરવા માટે જ હતી, સંતોને રાજી કરવા માટે હતી. તો આવા નિર્દંભી પુરુષ ક્યાં મળે દુનિયાની અંદર? જેવું અંદર જીવન એવું જ બહાર જીવન, ખુલ્લી કિતાબ જેવું જીવન. માણસો માત્ર દંભની અંદર રાચે છે, પણ આખા દુનિયાની 7.5 અબજની વસ્તી વચ્ચે કોઈ એક માત્ર નિર્દંભી પુરુષ હોય તો આપણા ગુરુ મહંત સ્વામી મહારાજ છે, કે એમના જીવનની અંદર લેશ માત્ર દંભ નથી. તો આવા પુરુષો આપણને દેખાય. અરે કેટલું માન સન્માન મળે છે, તોય કોઈ આમ મોઢાની રેખાએ ફરકે નહીં, કોઈ ક્યારે કટાક્ષે કરવા નહીં, કોઈ એક શબ્દ એવો બોલવા નહીં. કેવું શુદ્ધ નિર્મળ જેવું અંતઃકરણ એમનું હશે.
તો ક્યારે એમને દંભ આચરવાની જરૂરિયાત નથી પડતી, ભગવાન રાખે છે એમ રહે છે, એટલા માટે જ એ સ્થિર હંમેશા રહ્યા છે. તો પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની નિર્દંભીપણાની એક આગવી વિશેષતા એ આપણને દેખાય છે.
દ્વિશતાબ્દીની પૂર્ણાહુતિના બીજા જ દિવસથી સ્વામીશ્રી તો જાણે ઉત્સવ ઉજવ્યો જ નથી એવી નિર્લેપતા સાથે પધરામણીઓ કરવા માંડ્યા. પરંતુ હવે તેઓ જ્યાં જ્યાં જતા ત્યાં ત્યાં તેઓના દર્શન આશીર્વાદ માટે થોકબંધ માણસો ઉમટી પડતા. તારીખ 14 એપ્રિલની સાંજે પોલિટેકનિક સ્કૂલના આંગણે પણ આમ જ બન્યું. અત્રે ગુજરાત સરકાર દ્વારા નિર્મિત નગર સંબંધી સમાચાર આપતી ફિલ્મ ન્યૂઝ રીલ નિહાળી મંદિરે પરત પધારેલા સ્વામીશ્રી તારીખ 15 એપ્રિલની સવારે ચરોતર તરફ જવા માટે મોટરમાં બેસી ગયા. પરંતુ તે જ વખતે તેઓને સમાચાર મળ્યા કે એક ભાવિકને સંજોગાવશાત માઠું લાગતા તે સત્સંગ મૂકવા તૈયાર થઈ ગયા છે. લેખકની નામના ધરાવતા આ સત્સંગીને પોતાની યથાયોગ્ય સંભાવના સમયમાં ન થઈ તેમ લાગતા તેઓએ સત્સંગને રામ રામ કરવા સુધીની હદે ધસી ગયેલા. સ્વામીશ્રીના ખબર પડતા જ તેઓ મોટરમાંથી નીચે ઉતરી સીધા જઈ પહોંચ્યા એ હરિભક્તના ઓરડે અને કોકની ગાફલાઈ બદલ પોતે માફી માંગવા લાગ્યા. તે ભક્તને વિનવતા તેઓની આંખોમાં જળજળી આવી ગયા. લાખોને આકર્ષતો સમય ઉજવ્યાના બે જ દિવસ બાદ એક વ્યક્તિનો પણ સત્સંગમાંથી પાછો ન હઠે તેની આટલી ખેવના રાખનારા સ્વામીશ્રીની જીવદયા જોઈ સૌની આંખો ભીની થઈ ગઈ. શ્રીજી મહારાજે કહ્યું છે કે કોઈક એમ જાણે છે મેં તો મહારાજને બહુ ભજ્યા ને ઘડીક સેવા કરી, પણ આપણને તો મહારાજ બોલાવતા નથી ને બીજાને તો બહુ બોલાવે છે, ત્યારે આપણે ઘેર બેઠા જ પ્રભુ ભજશું એમ અવગુણ લે છે. ત્યારે અમે પણ એમ ધારીએ છીએ એ જીવને અમારે શું, તો એ જીવનું કાંઈ ઠેકાણું રહે નહીં, પણ અમે તો કોઈનો અવગુણ લેતા જ નથી. આવી જ હતી સ્વામીશ્રીની પણ પ્રકૃતિ. અમદાવાદથી નીકળેલા સ્વામીશ્રી વરતાલ, બાકરોલ, વિદ્યાનગર, કરમસદ થઈને તારીખ 16 એપ્રિલની રાત્રે 8:30 વાગે સારંગપુર પધાર્યા. અહીં તેઓ આવેલા યોગીજી મહારાજનો વધુ એક સંકલ્પ પૂર્ણ કરવા. ધામગમન પૂર્વે યોગીજી મહારાજે ઈચ્છા વ્યક્ત કરેલી શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ સ્થાન પર ભવ્ય મંદિર કરવું. ગુરુના પણને પોતાનો પ્રાણ સમજનારા સ્વામીશ્રીએ આજે શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ સ્થાન પર સકળસ 68 ફૂટ ઊંચું મંદિર તૈયાર કરી દીધેલું. ઘુમ્મટ, ગૂઢ મંડપ, નૃત્ય મંડપ, સ્તંભ પંક્તિઓ, વિશાળ દ્વાર, તોરણો, કમાનો વગેરેની શોભાથી તે અતિ સુંદર જણાતું હતું. તેમાં તૈયાર થયેલા સુવર્ણ સિંહાસનમાં પ્રતિષ્ઠિત કરવા માટે શાસ્ત્રીજી મહારાજની આસનબદ્ધ મૂર્તિ પણ ઇટાલિયન આરસમાંથી કંડારવામાં આવેલી. આ મૂર્તિની ઉપરના સિંહાસનમાં ધામધામી મુક્તની કાષ્ઠ નિર્મિત મૂર્તિઓ બિરાજવાની હતી. આ શુભ અવસરે 20,000 હરિભક્તિઓ સારંગપુરમાં ઉમટી પડેલા. તે સૌના ઉત્સાહ વચ્ચે તારીખ 17 એપ્રિલની સવારે એકાદશ કુંડ યજ્ઞશાળામાં 300 યજમાનોએ યજ્ઞ પુરુષને આહુતિ અર્પી. આ પ્રસંગ પૂર્વે ઇતિહાસ ઉલ્લેખતા સ્વામીશ્રીએ જણાવ્યું, સંવત 1972માં વરતાલના ટ્રસ્ટી અને સાક્ષર દોલતરામ પંડ્યાએ શાસ્ત્રીજી મહારાજને કહેલું કે તમારું જ્ઞાન સાચું છે. શ્રીજી મહારાજના વચન અનુસાર ભવિષ્યમાં તમારા શિષ્યો તમારી સોનાની મૂર્તિ પધરાવશે. આજે તે વાતને થયે 65 વર્ષ પછી સોનાના સિંહાસનમાં શાસ્ત્રીજી મહારાજની આરસની પ્રતિમા બેસે છે. આરસ એ સોના જેવો જ છે. આમ કહી શાસ્ત્રીજી મહારાજના માટે ફનાગીરી ઓવરાવાની વાત ઉચ્ચારતા સ્વામીશ્રી બોલ્યા, શાસ્ત્રીજી મહારાજનું કાર્ય દિગંતમાં ગાજતું રહે તે કરવાનું છે. શાસ્ત્રીજી મહારાજની સંસ્થાના પાયા તળે પાતાળે છે. તેમનો ઘણો વિરોધ થયો પણ એક કાંકરો ખર્યો નથી. આપણને ગુરુ મળ્યા તે સાચા છે. શાસ્ત્રીજી મહારાજ માટે ફના થઈ જવું. તેમણે પ્રત્યક્ષ સુખ આપ્યું છે, આજે આપે છે. આજના આ યજ્ઞની ધૂમ્રશેરોથી આકાશ આચ્છાદિત હતું. ત્યાં જ સાંજે દબદબાપૂર્વક નગરયાત્રા નીકળી. તેમાં ઉમટેલી હજારો ભક્તોની મેદનીથી સારંગપુરની સાંકડી શેરીઓ સ્વામીશ્રી પણ તેમાં સામેલ હોવાથી સૌનો ઉત્સાહ યજ્ઞના હોમધૂમની જેમ આકાશને અડી રહ્યો. આ ઉમંગની પાંખે ઉગેલી તારીખ 19 એપ્રિલની સવારે સારંગપુરના મંદિરમાં બિરાજમાન મૂર્તિઓનો પંચામૃતથી અભિષેક કરી સ્વામીશ્રી સ્મૃતિ મંદિરે પધાર્યા. અહીં તેઓ વેદોક્ત વિધિપૂર્વક શાસ્ત્રીજી મહારાજની પ્રતિષ્ઠા કરવા તત્પર થયા. આ સમયે તેઓની આંખો ગુરુ ભક્તિથી તરલ બની ગઈ. એક આંખમાં શાસ્ત્રીજી મહારાજ અને એક આંખમાં યોગીજી મહારાજને આંજીને ફરતા સ્વામીશ્રી આજે એ બંને ગુરુઓને અલૌકિક અર્ઘ્ય આપી રહ્યા.